રાજકોટમાં એટીએમમાંથી રૂપિયા ખંખેરી ટોળકીને ઝડપી પાડવામાં મોટી સફળતા મળી છે. આ ટોળકીએ ગાંધીગ્રામ યુનિવર્સિટી સહિતના અનેક વિસ્તારમાં ચોરીની પ્રવૃત્તિને અંજામ આપ્યો છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આરોપીને ઝડપી મહત્વની કાર્યવાહી હાથ ધરી છે. સાથે ક્રાઇમ બ્રાન્ચના ACP ભરત બસિયાએ મહત્વની પ્રેસ યોજી તમામ માહિતી આપી હતી.
રાજકોટ સિટીમાં ગાંધીગ્રામ, યુનિવર્સિટી, ભક્તિનગર તથા પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગત મહિનામાં એટીએમ ટેમ્પરિંગ કરીને ચોરીની ઘટનાઓ સામે આવેલ હતી, જેના અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો આ આરોપીઓને પકડી પાડવા માટે પ્રયાસ કરેલ હતી. જેમાં crime branch PI YB Jadeja, PSI ND Damor અને પીએસઆઈ AN પરમારની ટીમોને આ આરોપીઓને પકડવામાં સફળતા મળેલ છે. આરોપીઓના નામ છે બલવીર ઉર્ફે બિરબલ ચંપારામ ચૌહાણ, દિનેશ મગનલાલ ભાટી, બંને રહેઠાણ છે નાગોર, રાજસ્થાન. અને બીજા બે પકડવાના બાકી છે એ આરોપી છે બહાદુર અને સુરજ ચૌહાણ, બંને રાજસ્થાનના જ છે. આ આરોપીઓ રાજકોટ શહેરમાં 4 જગ્યાએ તેમજ ભરૂચ, સુરત, મોરબી તથા વડોદરામાં આ જ પ્રકારની ચોરી કરેલ હોવાની કબૂલાત પણ આપી છે. હાલ આ તમામ આરોપીઓને અટક કરી અને બીજા બે આરોપીઓને પકડવાની તપાસ તજવીજ ચાલુમાં છે. આ આરોપીઓની એક એમો જોઈએ તો આરોપીઓ સર્વપ્રથમ પહેલાં સિક્યુરિટી વગરનું એમ એટીએમ ટાર્ગેટ કરતા, જેમાં તેઓ પહેલાં એટીએમ મશીનમાં પોતે જાય, અંદર 500 રૂપિયા જેવી રકમ ઉપાડે, જેવું એટીએમનું વેન્ડિંગ સ્લોટ ખુલે એટલે આ જ પ્રકારનો એક ચીપિયો અંદર ભરાવી દેતા, ફિટ કરી દેતા. ત્યારબાદ જે પણ આ એટીએમ યુઝ કરે તો એના ખાતામાંથી પૈસા ડિડક્ટ થઈ જાય, પણ જે પણ પૈસા એના ખાતામાંથી નીકળે એ એટીએમમાં આ જગ્યાએ ફિક્સ થઈ જાય. પછી જેવો એટીએમ યુઝ કરીને બહાર નીકળે ત્યારે આરોપી અંદર પ્રી પ્લાન કરીને અંદર જાય અને જેવું પછી આ ખેંચે એટલે પૈસા આવી રીતે એને પેન્સિલ અડધી ભરાવેલી છે એમાં પૈસા આવી રીતે ફસાઈ જાય અને બધા બહાર આવી જાય. આવી રીતે કરીને ચોરીને અંજામ આપતા હતા. આ આરોપીમાં બે આરોપીઓ, એક બહાદુર અને સુરજ ચૌહાણ, બંનેને પકડવાના બાકી છે. રાજકોટના 4 ગુના, આ ઉપરાંત એક અંકલેશ્વરનો ગુનો છે, આ ઉપરાંત બીજા બરોડા, સુરત અને મોરબીમાં પણ આ જ પ્રકારની ચોરી કરી હોવાની કબૂલાત આપી છે.